Welcome back to my vlog. તો ગાઈઝ, આજનો વ્લોગ સીધો ઘરેથી ચાલુ કરું છું, પણ આજ આપણો છેલ્લો દિવસ છે ઇન્ડિયામાં. હવે આપણે જઈ જઈએ પાછા London. માસીએ રોટલી કરી નાખી છે. શું બનાવ્યું છે આજ? આવી ગયો છે આપણો Vlog maker નો કહેવાય.
vlog maker. તો શું કહેવાય?
કેમેરામેન.
કેમેરામેન.
કેમેરામેન વત્સલ કે સાથ.
આપણો ભાઈ જવાની તૈયારી કરે છે.
ટાણે ગેલોપ્સે પહોંચ્યા હતા તો એક સ્ટોપ લીધો છે. બધા આઈસ્ક્રીમ ખાય છે. આપણે તો ચોકોબાર મગાવી છે. હાલે કેડી, તારે શું ખાવાનું?
એને બે બિક્સ.
હે, મનન આવી ગયો છે. મનનભાઈ, કેવું લાગે અમદાવાદ? શું? અરે, એમ કાંઈ હાલતા છે કાકા, ટિકિટ થઈ ગઈ છે હજી. હવે એરપોર્ટ ફાઇનલી. આ જો મનનભાઈ આરે, આંટી આરે, કાકા આરે. કઈ જગ્યા છે નહીં તો અહીંયા પાર્ક કરી દીધી છે. ટ્રાફિક હજી છે આજ તો.
શાંતિ છે જો બસ.
Meet you soon in UK, brother.
Yeah.
Guys, આની ફ્લાઇટ કાલે છે, મારી આજે છે, તો પહોંચશું ભાઈ ભેગા.
હા.
શું કે હિમલા?
તું કઈ પહોંચવાનું?
આપણે સવારના 8 વાગ્યામાં વહેલા હાર.
તો બા, હું 5 વાગે પહોંચવાનો સાંજે.
ઓહો, બહુ મોડું તારે તો. છોટું આપણી હેલ્પ કરતે હુએ. છોટું, સીધું સીધું, છોટું સીધું, ઠોકી ન દેતો. પેલા ગયા હતા ત્યારે બહુ ટ્રાફિક હતો, આજ કાંઈ નથી હિમલા ટ્રાફિક.
લખેલે "No visitors beyond this point."
હા, આના પછી નો હાલે.
ભાઈ હવે.
કચ્છી પટેલ ઓળખાયા હોય. નહીં નહીં, ફાઇનલી એન્ટર કરી જી. આ ભાઈ જો આવવાનું નથી તોય વાંથી એન્ટ્રી ના છે, તોય ભાઈ આવ્યા છે. હવે ફાઇનલી હું બેસું છું ફ્લાઇટમાં. મુંબઈથી London હેથ્રોની ફ્લાઇટ છે સીધી. ગાઈઝ, તો ફાઇનલી ઇમિગ્રેશન ક્લિયર કરી લીધું છે મેં. તો હવે આપણે ઠેલા લેવાના થાય છે. 9 નંબર પર આપણા ઠેલા આવવાના છે. કલાક કરશે ઠેલા આવવામાં. તો ગાઈઝ, ફાઇનલી ઠેલા લેવાઈ ગયા છે. બે બે બાર જ પડ્યા હતા. Yo guys, finally back to London. ભાઈ સાહેબ, weather awesome, next level weather. જોઈ લ્યો.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever.